ખાતામાં પૈસા જમા આવે? ખાતામાં પૈસા જમા આવે એમાં તમે ખોલાવ્યો એમાં હવે હે ખબર છે શેના આવે પૈસા તમારે ખાતા ખોલ્યા એમાં? હા, કેટલી આપે છે શિષ્યવૃત્તિ
1950.
વર્ષે?
1950.
એ તમારા બધા બાળકોના શિષ્યવૃત્તિ માટેના ખાતા. એવા દરેક ખાતાના અલગ અલગ પ્રકાર. મોટા હોય તો એના એ ખાતા આવે, લોન ખાતા આવે, ફિક્સ ડિપોઝિટ હોય એના ફિક્સ ડિપોઝિટ ખાતા આવે, બરોબર? દરેકના અલગ અલગ ખાતાના પ્રકાર હોય. માનો કે લેવડ દેવડ કરી હોય, તમારી પાસે પૈસા હોય, તમારા મમ્મી પપ્પા હોય તેના ખાતા ખોલાવે, તો એ પૈસા વધારે હોય તો મૂકી જાય, જરૂર પડે એમ પાછા ઉપાડી લે. બેંકમાં શું લેવા મૂકી જાય માણસો પૈસા? અહીંયા શું કામ મૂકી જતા હશે?
ચોરી ન થાય.
હા, પછી બીજું? હા, પછી બીજું
બચત.
જે પૈસા મૂક્યા હોય એની ઉપર બેંક વ્યાજ આપે. તમારે ભણવામાં આવે છે એવું?
હા.
હા, ભણવામાં આવે ને વ્યાજ? તો તમારા પૈસા જે ખાતામાં પડ્યા હોય બેંક એની ઉપર એને વ્યાજ આપે. માનો કે તમારા